અલે ગેલજી, આમ આવી ગયો ઉતરે કે આમ? અલે એક ના ઉતરાતા નું આમ થયું તો ભૂઈ પડી જાય તો પગ ભાઈ જા હતો.
પણ આ બાજુથી આ બાજુથી નીકળી જાવ તો કે પેલી બાજુ છો જવું એ તો વિચાર કરો.
પણ આ કેટલી બધી જગ્યા હતી ખબર નહીં પડતી ને.
લે પણ આગળ ઊભું રાખ્યું હોત તો હોય ચો ઊભી રાખી દે રસ્તામાં.
અમે હેડ મંદિર હજે તો.
કઈ બાજુ છે મંદિર?
ઓહ, મંદિર આવે નહીં તમે કોઈ દાડ?
હું પહેલી વાર કીધા છું યાર.
આ મંદિર નો ગેટ અને મંદિર છે આગળ તો મંદિર મોટું.
પણ લાશો ભલે, પણ મને ખવડાવું પીવડાવું પડશે પાછું.
ઓય બધું જ મળે છે તો સોડા મળે છે, ગાજર મળે, બધું જ મળે છે.
એવું પાછું.
તાને કોઈ
પણ મારે તો ફુગ્ગા લેવાના છે, ઉડાડવાના હો.
ફુગ્ગા મળી જાય, મકરા મળી જાય ક્યાં સોડા ઓલે કોઈ. ઓહો, તમે
અરે મારે તો પછી ઠંડુ પીવું પડશે.
આ ઠંડી મળી જશે તાને.
પૈસા હું નથી લાવ્યો હો.
પૈસા તો કમ લઈને આવ્યો છો તાને.
એવું આર વેડો તાણે.
અલા રૂમાલ, આ બધાના ધંધા થઈ જાય, ફટોફટ વેપાર કર ભાઈ.
હા બોલો બંદૂકજી. હા વેપાર ચાલુ જ છે આપડા. જો પેલા તો માઇકમાં લગાવ્યું ને આપડે તો હું ઢવા ખડા પાડવાના.
મારે તને પગાર આલવાનો છે. હાર હાર, ફટોફટ ધંધો કર, ચાલુ કર.
અરે હો સો રૂપિયાની ચટલી,
સો રૂપિયાની પાંચ કિલો.
સો રૂપિયાની પોસ. અરે સો રૂપિયાની પાંચ કિલો, સો રૂપિયાની ડુંગળી પાંચ કિલો, પાંચ કિલો.
બોલ ફટોફટ
ખાલી કરો, ખાલી કરો, ખાલી કરવાનો ભાવ.
ફટોફટ.
આવો ભાવ ચોય નહીં મળે, હોલસેલ નો ભાવ છે ભાઈ. ખાલી કરો. પચાની પચાની હા.
અઢી કિલો
અરે પચાની અઢી કિલો નો હોની પાંચ કિલો, પચાની અઢી કિલો નો હોની પાંચ કિલો.
હેના બુણી જો હે.
ચલો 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 ભાઈ. તો મેં આવ હાથમાં આવે તે નહીં, પણ કાલે સો રૂપિયા દારૂ પી જઈ. હમ શું કરું, દારૂ પી જાય તો મારે ચાલતું નહીં. હમ હો તો લીધે, પણ આમ વસૂલ તો કરવા પડે હે. તો પબ્લિકે કેટલી બધી હે, હા કોઈ આઈ ના જાય તો સારી વાત હે. આમાં મેં શું કરું કયો?
અલે આ રૂમાલ લે, તું આ તો બુણી ને એક જલ્દી ફટાફટ બુણી કર.
હા ચલો હોની પાંચ કિલો, હોની પાંચ કિલો ડુંગળી ખાલી કરો, ખાલી કરો, ખાલી કરવાનો ભાવ. ના હોય તો ડુંગળી ફોતરો ફોલ નાખું.
અરે તું ધંધો ચાલુ કરી, આ બુણી તો થી નહીં.
આ ફોતરો ફોલ નાખું એટલે નવી થઈ જાય, વેકાઈ જાય. હોની પાંચ કિલો, હોની પાંચ કિલો ડુંગળી. બોલો બેન લેવાની તમાર?
અરે ગેલજી, ડાફો નહીં માર કે હેડામાં મંદિર આવી ગયું.
એ ઘણી બધી વસ્તુ મળે છે હોય તો જોતો ખરો.
વસ્તુ તો મલક કે ગેલજી, આ તો મંદિર આવે એટલે બધું મલક. પછી
કેવડો બેવડો મળે તો પેલા લઈ ગયા છે તું.
પેલા દર્શન કરાય પછી બધું લેવાય.
અલ્યા પતિ દા પાસે નહીં લેવાનું મારા.
ગેલજી, ના હોય તો મારા ઘેરથી એમ કીધું ને કે ડુંગળી લેતા આવજો પાછા.
જો હોની
આડી ડુંગળી,
આ ડુંગળી આગળ જ છે ને.
પાંચ કિલો, હોની પાંચ કિલો ડુંગળી, હોની પાંચ કિલો.
એ ડુંગળી ના હું ભાવ છે ડુંગળી? એ કાકા, અલ્યા તો તો ખરા વ્યાપાર કરે હું ભરતા નહીં.
અરે
એ કાકા, ડુંગળી હું ભાવ છે?
આ તો મારા હા હરો આવી ગયા.
એ થોડા ચકવાળા કાકા,
હોની પાંચ કિલો, હોની પાંચ કિલો, હોની પાંચ કિલો ભાઈ,
ઓકે સી એક તો કોનપુરમાં હાથ ટાટામાં
અરે મારે તો હવા કિલો લેવાની છે. હું ભાવ કે ને
હોની પાંચ કિલો. હવા કિલો ની ખબર નહીં કેટલા થાય.
તાને ધંધો કરવા હું લે બેઠો ઘેર તો લાગે પછી.
એટલે નાકા પડતો તો ઘેર જવાનું પછી એમ કહું હું.
એ રૂમાલ, અલે મોટું હન તારે કે પેલા ઘરાકા છે, ડુંગળી હાલ
હા હા ડુંગળી ચાલુ છું, પણ આમાં હારું જેમ કરી કે આવું.
કોઈના શરમ લાગે તને?
આ તો મારા હાહરો જ હી, મારા હાહરો જ આયા હે ને મારા હાહરાને ડુંગળી આલવાની હે ને બરોબર હલવાયો એમ.
એ
એક બાજુ મોઢું જોઈ જાય તો એ ડખા થાય.
આલુ છે કે પછી ઓઠો મકાનમાં સીન કે હું
હા હા, હોની પોસ કિલો હાલવાની હે.
અલે ગેલજી, અલે ચમુડું હંતારા સાઈડે
તાપ તાપ વધારે પડે,
અલે જો તો કે છોડ્યો પેઠે હંતા છે મોટું.
છત્રી છત્રી ઘેર ભૂલી જાય, તાપ વધારે પડે એટલે.
કે છત્રી કે આ તો કોઈ છોમાં આવતા છત્રી કે ભૂલી જાય છોકાયું
તાપ તાપ ના લાગે ને એટલે છત્રી લાવવાની હતી, પણ ઘેર ભૂલી જાય.
ગેલજી, હવે ઠું ચમ કરા કે છે મને પેલા
મરવા દો કે ગનાવ્યા પડીએ ના હાલત તો કોઈ હું કરવાનું છે?
નાવા તો પછી રવા દે, બીજા લઈ લેવું પછી.
મરવા દે, આગળ હેડો. પણ મારે કેવડો ખાવું પડશે હો.
કેરો પછી હું લઈ આલું છેડો.
હા, હોની પોસ કિલો, હોની પોસ કિલો.
અલ્યા પતિ જહા પછી નહીં મળે,
મળી જહા ઘણા ધંધા હી કોઈ એક ધંધો છો મળી જહા ગેલજી.
અલ્યા નહીં મળે યાર. તું હું કા લેને આયા છો? પાછા જે કોક મને મને લાગે છે હું ભાવો છો કરાય.
એવું કરું તો
હું ભણા તમે આટલા હું હજર જતો આવું એ હું હું કામ છું.
હા, અહીંયા જપક
આ બાજુ આવજો, આ બાજુ ફરીથી જોજો, આ બાજુ આ બાજુ આ બાજુ જો કમથી
તો ઓળખી ના જોય તો સારી વાત.
હોવા
અમન વેપાર નહીં લાગતો તમણ કે તો ઝાટકો લાગશે પાછો.
તણ કોણ હતા ને? અરે આ જો કર્મ ઝાટકો લાગતો હો પછી.
આ રૂમાલ હું કહાન તારી ખબર છે કે તો પછી ઝાટકો લાગશે હો.
હા,
તાપ લાગે તાપ
અરે ની લાગે કયો તો ખરા પણ
તમારા જમાઈ
મારા સમય.
તમારા હકા જમાઈ જોતા તો જોતા હો તેવું હંતો છે
અલે મુઢો બતાવ. આ
જમાઈ છે ને.
અમારા ધંધો હેનો ખોલી કાઢ્યો તમે પછી ઘેર કશું નહીં, આ ધંધો ખોલી કાઢ્યો છે.
ડુંગાળીઓનો.
અને તમે તો મોટી મોટી વાતો કરતા હતા, મારા તમે તો વકીલ છે એમ કેતા ને.
અલે પણ જોવા આલે કીધું કે તખડા ક્યાં મારતો ધંધો છે અને વકીલ છું અને ઘેર હોવી ઘા જમી એમ કે તમને તો પાછા
જો આ તમારા તમે હું ધંધો કરે છે, તમે ગપ્પુ મારજો ને એ વખત
હમ ગપ
જોઈને જોઈને તમે
ગપ.
નાવા તો પછી મારે સોયું લેવા આવું અને અરે બાજુ પછી હાલા તું.
હે
હા, આ તો ડુંગર ધંધો કરે છે પછી.
ના ના મોર એ રૂમાલ છે એ તો મુશ્કેલ બરાબર ને.
હા, એમ ક્યાં જો પાછા. હા,
હા અમારા તમે ખરા ને એ એરોપ્લેન ચલાવવું આમ થાય,
એપ્રોન એરોપ્લેન કે
એરોપ્લેન ના એરોપ્લેન
એરોપ્લેન. હા, એમ.
હેડો આમ હું ખવડાવું મારા ભાગનો કેવડો બરાબર તમે હું ખવડાવો કેવડો.
હા, ખબર
મારા તમે એવું કોમ કરે છે ને એવું કોમ કરે છે ને એવું તો કોઈ કોમ નહીં કરતું.
એવું લાગે હું તો જોયા તો નહીં, પછી તો જોઈએ તો ખબર પડે પછી
અલે તમે ઈવન જોવો તો ખબર પડે કે મોના કેટલો કેપેબલ છે. નાના એવું પાછું તમે ઉડવી લાગ્યું છે હે?
એવું છે ને. અમે ભૂલે તો જાય કે પછી અમે તમે છે મારા આડા હેડો પછી
આમ તો ખુશ છે ગમું તો તમારા તમે જોઈને
શું થઈ ગયા?
આ પાછી વાર્તા વાર્તા
પેલો તો ધંધામાં ભલીવાર પડ્યો નહીં, પણ વણે ઠેકાણ પડી કે ના પડી મને જોઈ આવે પેલો.
એ ચંપલ લઈ લે, સો રૂપિયાની જોડી.
અલ્યા ગગા, કેટલી તું મૂડી કરી?
હા, કરી હે પાંચસો રૂપિયા જેવી હા.
બસ બધાના ધંધા ચલા ભાઈ રોકડી થઈ અને તું ચમ આટલી રોકડી કરી?
તારને કેટલી થાય એમ? એ તો થઈ જાય, થઈ જાય. આપડે હોટ પડતા પડતા બધો પૂરો થઈ જાય.
ફટોફટ બોલ યાર, બોલ
એ ચંપલ લઈ લે, ચંપલ સો રૂપિયાની જોડી.
બોલ ફટોફટ.
આ બસો નો લઈ લે, લઈ ચંપલ ચંપલ.
યાજી
અરે નાવા તો હું કેવો ખાવ છે મારા ભાઈ છે.
ગેવડો તો પણ તમે ખુશ હો ને તમારા સમય જોઈને, પણ તમારે વાવ આવી જાય પાછો હો.
હા, અલ્યા હું વાળો આવી જાય, કશું વાળો ના આવે, હું વાળો આવી જાય.
હે હે તો નાવાની ખેતીમાં સંભળ લેવા છે યાર.
અરે ચંપલ બંપલ મરવા દે, દર્શન કરીને ઘેર જતા રહીએ, મોડું થાય છે મારે.
અરે માર ડોહીએ સંભળ ક્યાં મંગાવ્યો હતા ને,
અલ્યા ડોહીઓને ઘેર લઈને ઓય હંગાતી આવતા હોય તો.
પણ એને હેડ હાથમાં તેને કે સંભળ લેતા આવજો પાછું જો તો મંદિર.
ઓહો, આ રહ્યો, લે લડો જો.
આ રહ્યો ને સંભળ ઓથી લઈ લઈએ.
અને લેલા કે તો તમને માફ ખબર હે, મને ઓછી ખબર હે.
એ ચંપલ લઈ લ્યો, સો રૂપિયાની જોડી.
અરે પણ ડોહી ના ચાલ ક્યાં છે?
અલ્યા તમારી ડોહીના ચંપલ મને ઓછી ખબર હોય, જોઈ લો કે
અને ડોહી તો આવો તો ના ચાલ, ડોહી તો આવો તો પાછો પાછો.
કોઈ કે હાણો પહેરાવો, મણિકા વાળો પહેરાવો.
અરે ભાઈ સંભળ ભાવ છે?
સો રૂપિયાની એક જોડી.
અલ્યા પચીસ રૂપિયા લાખ તો પણ.
પચીસ રૂપિયાના આવતો અહીં ના આવું, પચીસ રૂપિયાનો.
અલ્યા ક્યાં જીયા તો સો રૂપિયા કે હે, પચીસ બનાપો હે.
એ કોઈ ગમ પડે છે? કોઈ તમે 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 લો, મારે અહીં આવું, મારે નહીં આવું.
અરે ભાઈ
હા હા,
અલ્યા ક્યાં કિલે ભાવ પાડી કે
એ પચાસની જોડી લઈ જો.
પણ રૂમાલ તું આમ કેવા મોઢું બતાય.
આ તાપ લાગે હ.
અમે તારા આ મોટી સતી મારી એને ત્યાં તા પાવ તારા પાછા.
એ તો એ તો પેલ બાતી તાપ આવે હતે મો.
આનો નંબર મોટો પડે એવું લાગે.
આઈ જઈ આઈ જઈ કાકા, લઈ લ્યો લઈ લ્યો.
યાજી લાવ તા લઈ લે હું.
તમે વેપાર, તમે જે જોવું હોય લે લો, યાર મને કે પૂછપૂછ કરો છો? મને એક વખત વેપારી કોઈ જવા દેજો. એ આ બાજુ જોજો, આ બાજુ જોજો.
હા હા,
અલ્યા શરમ આવે છે, શરમ. હે, તમે તો કહેતા કે હું તો એરોપ્લેન ચલાવું છું.
તે એરોપ્લેન જ છે ને તાનું.
આ એરોપ્લેન છે? તમે ઘેર ભેગા થોડા તમારી ખબર કરું છું હું.
એ તો કરીએ પછી વાત.
આ મોર વિખણાણ પેલા મોર વિખણાણીઓને મળવું પડશે. તને તો કહેતા માં તમે કે એરોપ્લેન ચલાવશું. મને હેડો ઘેર, તમારું તમારું કોઈ નહીં થયું તો ફટોફટ ઘેર આપજો, ફટાફટ હેડો, મારે ઇમરજન્સી આવી ગઈ છે.
અરે ક્યાંથી શું થયું બસ તમારા? ચમ
અને યાર ઘેર બે છૂટી ગઈ છે યાર.
ના મારા સંપલ લેવા છે
અલે તમારા સંપલમાં બે ચોક કોક ના તમારે પૈસા છે.
તે બે કોઈના હિની જ આવી દેશ પાછી
અરે પણ હેડો કે દર્શન નહીં કરો, પેલા હેડજો.
ત્યાં તો કરવા પડી.
અરે ના હેડો કે યાર.
ક્યાંથી હું થયું કે તો ખરા પણ ના હોય તો ગમે તે પણ તે કોક મારો હંતારો હો શું ખમને
અલ્યા કોઈને હંતાર તો ફટોફટ ઘેર હેડો, મોડું થાય છે મારે.
ના હોય તો હું આવું છું બ્રો, હું જતા આવું તો સંપલ લેતા તમે ઘણો તો કયો પણ
અલ્યા નહીં જવાનું, ઘેર હેડો કે. અલ્યા નહીં જવાનું, તમે હું કામ વળી વાળી તો હું કહું ઘેર હેડો કે.
મને જોવા દો કે યાર.
અલ્યા કેવડો ખવડાવશું, ઘેર હેડો યાર.
અલ્યા કેલો તો પાછું લઈ લઈએ તો પછી.
અલ્યા મારા સિત્તેર હજારની ભેંસ છૂટી જાય તો વિચારો તમે, પછી વળતા આવીએ છીએ તો દર્શન કરવા. અલ્યા મોટું હંતાડો, અલ્યા મોટું હંતાડો તમે.
એ ભાઈ
હા,
આ ઘોડો છે, આ મોઢું તો મનતા તો નહીં.
તમારે લેવાનો કે નહીં લેવાનો ચંપલ?
આમ કરજે ભાઈ, મોઢું બતાય કે ઓહો, ઘેર જીતે એવું કરતા હતા. તમારો સમય તો એરોપ્લેન ચલાવે છે ને આ તો જૂતો વેચી ખાય.
અલ્યા રજા ઉપર આ અહીંયા તો આજ રવિવાર નહીં.
એ રવિવારની રજા કોઈ જૂતો વેચવા છે?
તમે મારી આબરૂ નહીં કાઢો. તમારે તમે તો કેના માં ડુંગળીનો વેપાર કરે તો ખબર તને.
એ વાત ના કરતા હોય તો હું ના પાડ દે હું મને.
એટલે તમે મારી આબરૂ કાઢવા લાવશો તો એવું મને હે?
અરે પણ બધું સંપલ લેવા મને તો ખબર તમારો સમય જૂતો વેચું છું.
અને તમે મને ઘેર મળે હડો એટલે ખબર પકાડું તમારી જમાઈ થશે આ. અને તમે તમારી આબરૂ કાઢી, તમારી કોઈ હાસી તો નહીં રહ્યા તમારા જમાઈ.
પણ મારા સમય તો ડુંગળી વેચે છે, ખાવાની વસ્તુ, આ તો જૂતો કહેવાય.
આમાં તમને કેવડો બેવડો નહીં ખવડાવવાનો, કેવડો ખવાય છે નહીં ખવડાવવાનું કહીએ. આમ તો ના હોય તો બે મોટું હંતાઈ દર્શન કરીને જતા રહીએ હો.
હા, શું તમારે દર્શન કરી લઈએ પછી?
હું તો પોણી પોણી થઈ ગયો જમાઈની જોઈને. જય માતાજી જય માતાજી કઈ હેડો.
જય શ્રી કોતરમાં.
અને તમારા જમાઈ આપણું કાઢી મારો જમાઈ ખાહડા વેકા છે ગોમમાં કોઈને કહેતા નહીં પાછા.
અને મારો સમય તો વળી પેલું ડુંગળી વેચી મારા હતા.
હોને હોને
ના હોય તો ગમે તો પણ તે કોક મારા હંતાળો હો શું ખમને
અલ્યા કોઈને હંતાર તો ફટોફટ ઘેર હેડો, મોડું થાય છે મારે.
ના હોય તો હું આવું છું બ્રો, હું જતા આવું તો સંપલ લેતા તમે ઘણો તો કયો પણ
અલ્યા નહીં જવાનું ઘેર હેડો કે. અલ્યા નહીં જવાનું, તમે હું કામ વાળી વાળી તો હું કહું ઘેર હેડો કે.
મને જોવા દો કે યાર.
અલ્યા કેવડો ખવડાવશું ઘેર હેડો યાર.
અલ્યા કેલો તો પછી લઈ લઈએ તો પછી.
અલ્યા મારા સિત્તેર હજારની ભેંસ છૂટી જાય તો વિચારો તમે, પછી વળતા આવીએ છીએ તો દર્શન કરવા. અલ્યા મોટું હંતાળો, અલ્યા મોટું હંતાળો તમે.
એ ભાઈ
હા,
આ ગોરાજી આ મોઢું તો બંધ નહીં.
તમારે લેવાનો કે નહીં લેવાનો સંપર્ક?
આમ કરજે ભાઈ, મોઢું બતાવ કે. ઓહો, ઘેર જીતે એવું કરતા હતા. તમારો સમય તો એરોપ્લેન ચલાવે છે ને આ તો જૂતો વેચી ખાય.
અલ્યા રજા ઉપર આ અહીંયા તો આજ રવિવાર નહીં.
એ રવિવારની રજા કોઈ જૂતો વેચવા છે?
તમે મારી આબરૂ નહીં કાઢો. તમારે તમે તો કેના માં ડુંગળીનો વેપાર કરે તો ખબર તને.
એ વાત ના કરતા હોય તો હું ના પાડ દે હું મને.
એટલે તમે મારી આબરૂ કાઢવા લાવશો તો એવું મને હે?
અરે પણ બધું સંપલ લેવા મને તો ખબર તમારો સમય જૂતો વેચું છું.
અને તમે મને ઘેર મળે હેડો એટલે ખબર પકાડું તમારી જમાઈ થશે આ. અને તમે તમારી આબરૂ કાઢી, તમારી કોઈ હાસી તો નહીં રહ્યા તમારા જમાઈ.
પણ મારા સમય તો ડુંગળી વેચે છે, ખાવાની વસ્તુ, આ તો જૂતો કહેવાય.
આમાં તમને કેવડો બેવડો નહીં ખવડાવવાનો, કેવડો ખવાય છે નહીં ખવડાવવાનું કહીએ. આમ તો ના હોય તો બે મોટું હંતાઈ દર્શન કરીને જતા રહીએ હો.
હા, શું તમારે દર્શન કરી લઈએ પછી?
હું તો પોણી પોણી થઈ ગયો જમાઈની જોઈને. જય માતાજી જય માતાજી કઈ હેડો.
જય શ્રી કોતરમાં.
અને તમારા જમાઈ આપણું કાઢી મારો જમાઈ ખાહડા વેકા છે ગોમમાં કોઈને કહેતા નહીં પાછા.
અને મારો સમય તો વળી પેલું ડુંગળી વેચી મારા હતા.
હોને હોને.
અમુ ખા તો કાઢ ભાઈ ગેલજી,
મંદિર તો આવી ગયું.
પણ ખા કાઢો નહીં પડે.
અલ્યા તો કાઢે કોક લઈ જશે ને તો નથી કાઢવા દો.
તારો જીવ જુત્યો મને ક્યાં કે
અને નવો લીધો છે એટલે કહું હું.
તે કોઈ બે હજાર નો જુત્યો નહીં, આ તો પચાસ રૂપિયા જુત્યો છે.
તમે આલ્યા છે પૈસા, તમે આલ્યા છે, હું લાવ્યો છું મારા પૈસા. વાત કરો છો હવે તો કાઢે તો હું વાંધો છે ની લાઈન.
આમ ઓટો કાઢ કા કોઈ કાઢ, કોઈ કાઢો કાઢ.
અલે રવા દે પણ હું કા બૂટ કઢાવ છો, હું કા બૂટ કઢાવ છો? મોકા બૂટ થી પચાસ રૂપિયા ખબર નહીં પડતી.
રાહુલ એ ગેલજી, અલે ના ફડ્યો ચો મારસો લાઈન હું ભેગો સીધો
આમાં હું પેલા આવ્યો છું પેલી લાઈનમાં તયું ભાડા હું જોઉં છું લાઈન ચાનપુર છે.
લાઈન તો પૂરી થઈ હકતા ને.
મને લાગે કલાક તો નીકળી જાય. હા, સંપલ હમ ઉધો છે, સંપલ હમ ઉધો.
જુત્યો કોઈ નહીં લઈ જાય તારો જુત્યો પચાસ રૂપિયાનો.
અલ્યા પણ જોવો તો ખરા કોક લઈ જાય તો હું ચમ કરી જાય યાર.
એ તો હું લઈ આલું પેલા બજારમાં મેરો નહીં ભરવાનો.
એક વખત ડોચું કરી તો જોવો યાર.
એ કદાચ કોઈ નહીં હાલ્યું
એમ ખારું સંપલ નાખો આવજો મારે. જય માતાજી તો બોલાય યાર.
જ્યાં શીખોતરમાં.
હા
હવે તમે બોલો કે તે
ભલા સિકંદર માત કી બોલે ગેલથી બોલે ને ઈ માં બતાવો જો
જય બોલો. એ તો શું કામ કરજો એટલે બોલવું પડે કે જીન પાછું
ઈ વાતો કરે માં પાછળ જ આવો લાઈનમાં હાકડા ઉભાડો.
તમારી પાસે પાસે હેડું છું હું.
બહુ લોબી લાઈન છે મારી તો શો પગતી નહીં.
ક્યાં દર્શન કરી લે, ખાના કરતો બધા હો.
શાંતિ દર્શન કરી લે હો, શાંતિ.
હું ભેજો શાંતિથી લાઈનમાં પાછું.
તમે મને શાંતિ દર્શન કરી લેવા દાદા. બોલે છે સિકોતર માત કી.
હા,
તમારું ભલું થાય તો મને દર્શન કરવા લાયો.
આ સેવક જોઈ લે પાછું, કોક દાન આવો તો પાછું મળજો પાછા.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
આ તો પહેલી વાર આ જિંદગી પાછા તે તો
તે તમે મને લઈને આવતા હોય તો પહેલી વાર કેટલે લઈને આવશો તમે? સારું કરી છે તમે લઈને આવ્યો. આમ
આ જો આ તો નદી છે પાછી.
એ એટલે જબરું ઉપર દેખાય છે તો વાટ પડી ગયો.
તાને
તમે મને પેલા કીધું તો હું આવત ના યાર, હું દર્શન કરવા.
તમારે બે ત્રણ ભાવ નતું કીધું કે હેડા આમ ગાડી સિકોતર માં આવી.
પણ ગેલથી મોનતો નતો, ગેલથી ટાણી કેટલી છે તમને ખબર તો છે.
એટલે ગયા ઢોલ અસારતા હતા પાછું તો આવતા હોતે મેં
અલ્યા ઢોલની વાતો ઓછો કરવાની આવતું કોક હોપડી જાય મારી આબરૂ કાઢ છે યાર.
એવું ઢોલ અસારતા ઢોલ ક્યાં હતા હાથી ગયો.
એ બધું નહીં કહેવાનું, મને શાંતિ જોવા દે છે. આ પેલો પાલકુને બનાવે સાથમાં.
આમ પૂછવા જાવ તાને પછી ખાન
એટલે મારે બોલવાની ટેવ છે એટલે નીકળી જાય છે બોલવાનું. બધું રૂપાળું દેખાય છે, મજા આવી ગયું આમ તો.
એટલે આપણે મોડું થાય પછી તો જવાનું નહીં.
પણ હું ભીરાવાથી જો તો મને. જય માતાજી મિત્રો, જય માતાજી.
જય માતાજી.
અમારી પૂરી કોમેડી ટીમ આજે દર્શન કરવા આવી હતી પૂનમના દિવસે અને આજે રવિવાર છે તો બધા જ ભાઈ રજા તો હતી અને બધા દર્શન કરવા આવ્યા છે. અમારો કોમેડી વિડીયો આટલાથી પૂરો થાય છે, પણ તમને એક સંદેશ આપીએ છીએ કે ભાઈ તમે જ્યારે પણ આજુબાજુ રહેતા તલોદ વાળા એરિયામાં કે ભાઈ સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના બડોદરા ગામે આ મંદિર આવેલું છે, વહાણવટી સિકોતર માતાજીનું. તો દરેકને મેં નમ્ર વિનંતી કરું છું કે બધાને ભાઈ પૂનમના દિવસે દર્શન કરવા આવી અહીંયા આવવું, દર્શન કરવા અને પ્રસાદી લઈને જ જવું, બરાબર ને જોખમજી?
બરોબર બરોબર.
હા, અને ભાઈ ઘરે ના બેસી રહેતા, જલ્દી ફટાફટ ઉઠો અને ભાગો દર્શન કરવા, એવો સંદેશ આપે છે. બરાબર, ભાઈ બધાના દર્શન કરાવી દો.
દર્શન કરો એમ.
ચલો બધું ફેરવી નાખો કેમેરો ફરી.
એ હેડ દર્શન કેવો થયો પછી?
મસ્ત દર્શન થયો. હા, લાઈન ચપટી હતી પણ દર્શન થઈ ગયો થોડો.
તારા તો આ તો શીખું તમારું મંદિર ક્યાં દર્શન તો મસ્ત હોય પાછો.
તઈ લાય તે સારું કર્યું.
તારે તો આ તો દર્શન જોવા કે પછી તો કઈ એમ તો કરો, આપણા સંચાલન કેવું થાય તને ખબર છે કે તાને જમણવાળો થાય છે.
ઓય ચાલી જશો એવું મને તો ખબર જ નહીં.
હા, તમે તો ખબર જ નહીં જાને
તઈ બહુ ફરેલા ખરા ને એટલે હો ને.
તો ખર્ચા પાછા ફરેલો પાછો.
સાચી વાત છે, સાચી વાત છે. પ્રસાદીનું આયોજન થાય છે એમ ને,
તાના બધું જો આગળ તો જમણવાળો થાય પાછો.
બરોબર છે. માતાજીની દયાથી બધું સારું છે.
શીખુતા મંદિરથી બોલો કે જમણવાળો ફૂલ થાય ને પબ્લિક ફૂલ આવે પાછું.
એવું દર પૂનમ
તાને આ તમે જોયું ને દર્શન કરવા માટે બે કલાક ના ઉભ્યા લાઈનમાં.
સાચી વાત છે ને. હા, એટલે મને તો ખબર નહીં ને, પહેલી વાર ક્યાં છે એટલે.
મલાવો મારો સંચાલક વાળો. અરે જો
એવું. જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
એ તમે એવું આમ તેમ લાવો તેમ લાયા છો
આમાં બધું કહે કે મંદિર વિશે કે આવી પૂછી લ્યો.
એવું આપણા દર પૂનમ મેળો બનાવે છે ને? હે વાહ, જબરું કહેવાય. હો, પાછું આ બધું દર પૂનમ બનાવે, દાળ ભાત શાક બધું બધા સૌ સેવા કરશે ને, જબરું કહેવાય.
બધું બધું બધું.
હું તો પહેલી વાર ક્યાં એટલે ખબર નહીં આપણો પાછું.
એટલે આવું પડે પછી
તો તમારે લાવવો પડે ને.
આ લાવી નહીં દર્શન ના કરા.
સારું કર્યું, સારું કર્યું. એમાં કેવડો ખવડાવી દઉં છું તો સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના બડોદરા ગામે જ્યાં વહાણવટી સિકોતર માતાજીનું મંદિર આવેલું છે, ત્યાં દર પૂનમે એટલા બધા દર્શનાર્થીઓ આવે છે અહીંયા, અઢળક આવે છે લોકો. અને લોકો હા, અને ચાર થી પાંચ હજાર માણસોનું રસોડું બનતું હોય છે.
ચારથી પાંચ હજાર માણસો રસોડું
તેમાં દાળ ભાત શાક પૂરી અને દર વખત કદાચ અલગ અલગ પણ બનતું હોય. અને બધા જ જે સેવકો છે,
અને બધાને સંતોષ જમાડવામાં આવે પ્રેમથી.
હા, અને બધા સ્વયં સેવકો સેવા કરતા હોય છે. તો માતાજી પણ એમની હા નિસ્વાર્થે અને માતાજી એમની મનોકામના પણ પૂર્ણ કરે એવી પ્રાર્થના કરીએ છીએ. બોલો શ્રી સિકોતર માત કી
જય.
લ્યો બંદૂકજી, પ્રસાદી લો.
રૂમાલથી લે લે કે રૂમાલ
એવું લાગ્યું દર્શન કરવા આવ્યા છે બધા છે ને
મજા આવી, મજા આવી.
મજા આવી જાય અહીંયા. તો તો દર્શન કરવા આવવું પડે. આવું કેવું તો ખમતી
આવું પડે તો આવું ગાતી
હા હા, ઘરનું કામ મેં લઈને આ તો મજા આવી હો.
આપણ ખાવા ના મળી.
મળી મળી મળી.
પછી ઘેર તો પછી ડોળો છૂટે બોધો છૂટે બોધો એમ કરશો.
આખી જિંદગીમાં પૂરી થઈ જાય આ તો.
હા, એના કરતા ચોક દર્શન કરવા નીકળો. બેઠા ખુરશીમાંથી
એ કઈ જણ બતાવું તમને કેવો થાય.
તમે પાછું હું લઈ ગયું છે,
આ જો પબ્લિક જો ખાલી.
મને તો શરમ લાગે છે.
અલે આ બધું પબ્લિક જો લે કાકા.
બહુ પબ્લિક છે, બહુ પગલી છે.
તાને કોઈ જેવી તેવી સેવા નહીં કરતા બધા તાને.
એવું જબરું કહેવાય. હા, જબરું કહેવાય. લાઈનમાં સીધા હેડજો, કોકને ફિટ કરી નાખો.
અલે આ શું કમ્પ્લીટ કરતો? હા
એટલે આ પણ આ બધી લાઈન પૈસાની માટે છે.
તને એના માટે થી હા
આપણને એના મળે.
આપણે પાસે ખાધી ના એમ ને
આ તો મને કેવડે તો હારું હતું.
યજી એક તો બાબા સાથે આવો કરે પછી ના લેવા પર પાછી.
તમે એક તો પૂઠા પડે છો, હેડો તમે કેવું પડે છે.
બધો આ બધું કહી દેવાનું, બધો સમજાવવાનું બધું બરાબર છે.
ખૂબ ખૂબ આભાર તમારો. ના, એટલે અમારે થોડી પર થશે, અમારે
રવિવારે આપણે પુણ્ય પબ્લિક આવે છે.
આવો આવો તો તમે બહાર.